તમને આખી પથ્થરની ચટ્ટાન લાગશે. આ તમને એમ લાગશે કે આ પથ્થર છે, પણ હું તમને હમણાં દૂર જઈશ એટલે તમને ખબર પડશે કે આ શું છે એ, બરાબર છે. આપનો એક નવા વિડીયોમાં અને નવી જ એક એક્સપ્લોર માહિતી સાથે. આજે અમે ભાવનગરથી જે 20 કિલોમીટર દૂર છે ઘોઘા, જે ખૂબ જ ઐતિહાસિક છે એ તો તમને ખબર જ છે. અને અહીંયા અવનવી વસ્તુઓ, અવનવી મસ્જિદો, અવનવી મજારો, ઘણા બધા પુરાતત્વ મંદિરો અને અનેક એવી એવી વસ્તુઓ જે આવેલી છે એ ખૂબ જ જેને કહેવાય કે દૂર દૂરથી લોકો છે એ અહીંયા સર્ચ કરવા માટે આવે છે, રિસર્ચ કરવા માટે આવે છે. ત્યારે ખાસ એ આજ અમે તમને એક એવી વસ્તુ બતાવવાના છીએ કે વૃક્ષોનું તો મહત્વ ખૂબ જ છે, પણ એક અલગ જ પ્રકારનું એક વૃક્ષ અહીંયા છે એ તમને હું બતાવીશ કે ખૂબ જ મોટું છે અને જેને કહેવાય કે તેની વિશેષતા પણ કંઈક અલગ છે. અને ખાસ બીજી વસ્તુ હું તમને એ કહું કે તમે જો કદાચ આ વૃક્ષને ઓળખતા હોય અને આને શું કહેવાય તો તમે કોમેન્ટ પણ કરી શકો છો. તો આજે અમે તમને ઘોઘાની અંદર જે એક અલગ પ્રકારનું જ વૃક્ષ છે, જેને કહેવાય કે એનું થળિયું તમે જોશો ને તો તમને એમ થશે કે આ હકીકતમાં શું છે, બરાબર છે. તો આજે અમે તમને એ વૃક્ષ છે એ બતાવવાના છીએ. હવે જે આ તમારી સામે છે, આ તમે જોવો છો કે આ જે વૃક્ષનું છે એ આખું થળિયું છે જે તમે જોઈ રહ્યા છો. હું તમને હમણાં બતાવીશ, બરાબર છે. આમ તો તમને આખી પથ્થરની ચટ્ટાન લાગશે, આ તમને એમ લાગશે કે આ પથ્થર છે, પણ હું તમને હમણાં દૂર જઈશ એટલે તમને ખબર પડશે કે આ શું છે એ, બરાબર છે. આ છે ને એ આખું જેને કહેવાય કે એક પ્રકારનું વૃક્ષ છે. જો તમે જોશો કે જેનું થળિયું તમને કહેવાય કે એટલું બધું ખૂબ જ મોટું છે. જુઓ આ જે છે એ વૃક્ષ જે ઘોઘા છે, ઘોઘાની અંદર આ જે વૃક્ષ છે એ આવેલું છે ને કહેવાય છે કે આ વૃક્ષ છે એ ખૂબ જ જેને કહેવાય કે જૂનું છે. જે તમે મારી પાછળ જે છે એ તમે જોઈ રહ્યા છો કે આ જે વૃક્ષ છે એ આખું જેને કહેવાય કે મારા આખા કેમેરાની અંદર આવે છે. તમે જોવો છો આ વૃક્ષ, બરાબર. તો હવે તમે ખાસ કરીને આમાં કોમેન્ટ કરજો કે આ કયા પ્રકારનું વૃક્ષ છે, કેવું વૃક્ષ છે. અને ખાસ કરીને ઘોઘાની અંદર વૃક્ષો તો ઘણા બધા છે અને આવા વૃક્ષો કદાચ ને કંઈક એવા જંગલમાં પણ હશે, પણ આ જે મારી પાછળ જે વૃક્ષ તમે જુઓ છો કે એ ઘણા વર્ષો જૂનું છે. અને તમે જુઓ કે આ એનું જે થડ છે એ કેટલું મોટું છે ને અને તમે જુઓ છો કે ઉપર એટલું આ તોતિંગ વૃક્ષ છે કે હું તમને આગેથી પણ બતાવીશ. તમે જુઓ આ વૃક્ષ છે એ તમે આગેથી પણ જોઈ શકો છો કે કેટલું મોટું છે. જુઓ આ આખું વૃક્ષ છે એ ઉપર, અને કહેવાય છે કે આ વૃક્ષ જે છે એ રૂખડાનું ઝાડવું છે, રૂખડો કહેવામાં આવે છે. અને બીજી વસ્તુ તમને બાજુમાં બતાવીશ કે એની બાજુમાં જ આ એક ઐતિહાસિક વસ્તુ છે જે મસ્જિદ છે. ઘોઘામાં આવી ઘણી બધી મસ્જિદો પણ આવેલી છે અને આ મસ્જિદ છે ને ઊંચવાલી મસ્જિદ કહેવાય છે. અને એની બાજુમાં જ આ એક આખું જેને કહેવાય ને તોતિંગ વૃક્ષ છે. તમે એની અંદર જે આ બખોલ છે એ પણ જોઈ શકો છો કે માણસ આખું જે છે તમે જોશો આ એની અંદર એક આખી બખોલ આવેલી છે. જુઓ આ જે બખોલ છે, બરાબર છે, કે આની અંદર આખું માણસ હોય ને માણસ, તો આ માણસ એ આની અંદર સમાઈ જાય. અને હવે તમે ખાસ આ જો વિડીયો તમે જોતા હોય તો તમે કોમેન્ટ પર કરજો કે આ જે વૃક્ષ છે એ વૃક્ષ શું કહેવાય, એટલું બધું જૂનું શું હશે. તમે જે જુઓ, હું તમને નીચેથી આખું આ વૃક્ષ બતાવું કે આ આખું છે એનું થડ છે. તમને કહો કે આપણે 4 થી 5 જણા આમાં ભેગા થઈ જાય ને તોય બથમાં ન આવે એવડું આ વૃક્ષ છે. જુઓ, હવે હું તમને આખું વૃક્ષ બતાવું. જો એ કેટલું જાડું છે, ઉપર જતા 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 પતલું થઈ જાય છે, પણ જેને કહેવાય કે બધું એટલું બધું જાડું છે કે જેને કહેવાય કે એની કોઈ સીમા નહીં, એટલું આ જાડું વૃક્ષ છે રૂખડાનું, જે તમે જોઈ રહ્યા છો. જુઓ, આ હું તમને જે વૃક્ષ છે એ આખું ફરતેથી બતાવું છું. જુઓ, આ આખું વૃક્ષ, આ એનું થળિયું જુઓ તમે કેટલું મોટું છે, તમે જોઈ રહ્યા છો. આ છે ને ઘોઘાની અંદર આવેલું છે આ વૃક્ષ જે તમે જોઈ રહ્યા છો. જુઓ, આ તમે જુઓ, આ વૃક્ષ છે તોતિંગ, જેને કહેવાય કે તોતિંગ વૃક્ષ છે. અને ખાસ કરીને બીજી આપણે વાત કરીએ તો આવું જે છે જવલે જ જોવા મળે છે આવી વસ્તુ. તો તમે ભાવનગર ને ભાવનગર જિલ્લામાં જો આ વૃક્ષ તમારે જોવું હોય, રહેતા હોય ભાવનગર ને ભાવનગર જિલ્લામાં, અને તમે ઘોઘા આવો તો તમને જે આ વૃક્ષ છે એ તમને જોવા મળશે. અને આવું મારા ખ્યાલ પ્રમાણે મેં તો ઘણી જગ્યાએ સફરો કર્યા છે, ઘણી જગ્યાએ ગયો છું, પણ આવડું મોટું વૃક્ષ જે છે એ મેં જોયું નથી આજ સુધી, બરાબર છે. એટલે ખાસ કરીને આ વિડીયો બનાવવાનો મારો મકસદ એ જ હતો કે ભાઈ આ જે વૃક્ષ છે એ આપણે લોકોને બતાવીએ કે ભાઈ ભાવનગર અને ભાવનગરના જે ઘોઘા છે ત્યાં આગળ આવું મોટું એક વૃક્ષ જે છે આવેલું છે, તોતિંગ વૃક્ષ છે, જુઓ છે. એટલે ખાસ કરીને આવી વસ્તુઓ પણ અહીંયા છે. અને હવે બીજી વસ્તુ હું તમને એ પણ બતાવીશ કે બાજુમાં જે આ આખી દિવાલ છે જે તમે જુઓ છો, જે યુસુફભાઈ ઊભા છે અને જેને કહેવાય કે ખાસ કરીને એ બધું જોવે છે કે ભાઈ આ જે મસ્જિદ જૂનવાણી મસ્જિદ છે, બહુ ખૂબ જૂની મસ્જિદ છે એવું લાગે છે, જે તમે જુઓ છો એ આપણે જોશું. અને આ મસ્જિદને છે ને કંઈક ઊંચવાલી મસ્જિદ એવું કહેવામાં આવે છે. જો આવું આની અંદર લખેલું છે કંઈક, તો તમને કદાચ આમાં વંચાય તો તમે વાંચી શકો છો. જો ઊંચવાડા મસ્જિદ ઘોઘા, એનો ટ્રસ્ટ રજિસ્ટ્રેશન નંબર છે, બરાબર છે, એ બધું લખેલું છે. પછી તમે જે નીચે જાઓ તો ઘણું બધું છે તો તમને વંચાશે. અને બીજું લખેલું છે કે હિજરી સન બરાબર, હિજરી સન 555, હિજરી સન 555 એટલે ઈસુફભાઈ, આ કેટલી જૂની થઈ હશે મસ્જિદ?
892 વર્ષ જૂની મસ્જિદ છે આ.
892 વર્ષ જૂની.
892 વર્ષ આ હિજરી પ્રમાણે.
હવે આ જે ઝાડવું તમે જોવો છો, આ ઝાડવું છે, બરાબર?
892 વર્ષ થાય છે.
આ ઝાડવું છે અને એની બિલકુલ બાજુમાં આ જે મસ્જિદ છે એ આવેલી છે. અને આ જે છે ને એની જગ્યા છે, જુઓ તમે જે જોવો છો આખી આ મસ્જિદ, અને અહીંથી તમને એની આખી જેને કહેવાય ને બાઉન્ડ્રી, આ આખી બાઉન્ડ્રી તમને બતાશે બાંધેલી. અને આ બધા જે પથરાઓ પડ્યા છે એ બધા એની નિશાની છે કે અહીંયા આગળ ગમે ત્યારે મસ્જિદ હશે. જો અહીંયા તે પણ પથરાઓ પડ્યા છે. અને આ જે તમને પરફેક્ટ જેને કહેવાય કે મહેરાબ, મહેરાબ તમને અહીંયા આગળ દેખાય છે. અને અહીંયા અમુક પ્રકારની જે ઇસ્લામની અંદર અમુક જે આયતો હોય છે એ આયતો પણ અહીંયા જે ટંકારેલી છે એ તમને જોવા મળે છે. અને આ જે છે એ પૂરી જેને કહેવાય કે શિલાલેખ છે. જુઓ, આ આખી જેને કહેવાય ને શિલાલેખ, એ હું તમને આખી પરફેક્ટ બતાવીને એ રીતે જુઓ, ઊંચવાડા મસ્જિદ ઘોઘા, રજિસ્ટર નંબર છે. પછી અહીંયા જે લખેલું છે આ હિજરી સન 555માં, બરાબર, હિજરી સન 555માં થયેલ છે આ મસ્જિદનું બાંધકામ. અને આ શિલાલેખ એ મુજબની છે, એટલે બધું આની અંદર લખેલું. જો મહેરાબ, પેલા હવે પલિન્ય તથા મહેરાબ ને બધું ઘણું 23/11/88થી શરૂ કરેલ. જો 23/88થી શરૂ કરેલ. એટલે આ જે આપણે ઘોઘાની જે વાત કરીએ એ ઘોઘા જેને કહેવાય કે એ ખૂબ જ જૂનું છે, એ તો તમને ખ્યાલ જ છે. અને બીજી વસ્તુ આજે અમે તમને જે બતાવવાનો મકસદ હતો, પહેલું તો આ જે તમને ઝાડ જે બતાવી છે, તમે જે જોવો છો કે મોટું તોતિંગ વૃક્ષ, એ અમે તમને બતાવ્યું. અને બીજું એની બાજુમાં જ જે મસ્જિદ જેને કહેવાય એ આખી મસ્જિદ આવેલી છે અને કહેવાય છે 800 થી 850 વર્ષ. જો આ મસ્જિદ છે ને, આખી મસ્જિદની બાઉન્ડ્રી છે. યુસુફભાઈ, તમે કેટલા સમયથી આ મસ્જિદ જોતા આવો છો આમ?
હું તો મારા બચપનથી આને મસ્જિદને જોતો આવું છું.
બચપનથી આ મસ્જિદ તમે જોતા જાઓ.
બચપનથી આ મસ્જિદ જોતો આવું છું. મારી ઉંમર થઈ 53 વર્ષ ચાલે છે મને.
53મું વર્ષ તમને ચાલે છે.
જી હા.
એટલે યુસુફભાઈ જે છે એ તે ઘણી એની ઉંમર છે, 53મું વર્ષ હાલે છે, બરાબર છે એમનું. અને ઈ પણ આ જે આ તમને દેખાય છે અત્યારે તો આ બધું જેને કહેવાય કે ખડ ઉગી ગયું છે ને યુસુફભાઈ, ખડ ઉગી ગયું છે ને એટલા માટે
હા, અહીંયા અમુક મજારો પણ છે, કબરો છે, પણ ઝાડ ઉગી ગયેલા છે ને એટલે એના કારણે જોઈ નહીં શકાય.
અહીંયા અમુક જૂની જૂની જે કબરો છે. અને આ જે જગ્યા છે એ ખૂબ જ મોટી છે. ને આ જગ્યા આપણે ક્યાં આવેલી છે, આપણે કયા એરિયામાં? ઘોઘામાં?
અત્યારે આ એરિયો આમ મચ્છીવાડા અને માલમવાડાના વચ્ચે કહી શકાય.
આ મચ્છીવાડા અને માલમવાડાની વચમાં આ જે એરિયો છે ને એ આવેલો છે. અને ત્યાં જ જેને કહેવાય ને આ એક આખું તોતિંગ જે વૃક્ષ છે એ આવેલું છે. અને એની જ તે બાજુમાં આ જે મસ્જિદ છે, ઊંચવાડા મસ્જિદ છે, એ આવેલી છે. તો આજે ખાસ કરીને મિત્રો તમને જે આ વસ્તુ બતાવવાની અમે તમને જે વિડીયો બનાવ્યો એનો અમારો ધ્યેય એ જ હતો કે આવી અમુક અમુક એક્સપ્લોર વસ્તુ હોય છે જે ખબર નથી હોતી, તમે અહીંયા જ રહેતા હોય છો. તો ખાસ કરીને આ માહિતીની અંદર તમને મજા આવી હોય તો આ વિડીયોને લોકો સુધી પહોંચાડી દેજો લોકોને. અને તમે આ બાજુ આવો તો આ વૃક્ષે તમે જોઈ શકો એમ છો અને આ મસ્જિદ બાજુમાં છે એ તમે જોઈ શકો છો. તો ખાસ કરીને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જો મજા આવી હોય તો એને શેર કરી દેજો અને લાઈક કરી દેજો.